બ્રહ્માણી મારા કુળમાં કાયમ પૂજાય.
હા, કાધું કે નહીં?
હાલ જ નહીં આવ્યો.
ઓળશ્યો કે નહીં આવ્યો? અને બોલો,
હું લેવા આવ્યો પૈસા.
પૈસા મારે ઠા પડશે નહીં, થોડા દાડા ટકવું પડશે.
મારે કોઈ કશું નહીં, મારે મહિનો મહિનો નહીં, મારે બે દાડા પૈસા જોવી.
એક કામ કરો કે બે દાડા માલ દે હેડો તાન.
મહિનો મહિનો કોઈ નહીં, મારે બે બે દાડા પૈસા જોવી એટલે બે દાડા પૈસા જોવી.
બે મૂર્ખાન હું કહું છું બે દાડા માલીશ તો એટલે બે દાડા માલી દઈશ,
હા,
બે દાડા માલ દઈશ.
શું કહો છો?
એટલે બે દાડા પૈસા આલી દઈશ,
હા હા, બે વર્ષે પૈસા આલજો. બે વર્ષ બારસ કોઈ નહીં, મારે પૈસા જોવી. હું પૈસા લીધા વગર જવાનો જ નહીં.
બે દાડા પૈસા આલી દઈશ.
અલ્યા બે બે વર્ષ નહીં, હાલત જોવી છે.
એક કામ કરજો, તમે જો તમારા પૈસા હું ચેડે ચેડે લઈને આવું ઘરમાંથી.
હા હા,
જો
હાલ દો, હાલ બે દાડામાં દો.
ચોથી આવી જાય શિખર હુક્કી લુખવાડ ઓભળ બે દાડામાં કહું કે બે વરસ, બે દાડામાં કહું કે બે વરસ.
હા તરસાજી,
ઓ બેરાજી આવો. અને ઘરેથી આયા કે બહારથી જઈને આયા?
ના ના, ઘરેથી આવ્યો.
હા, ઘરેથી આયા, બરોબર બરોબર.
અને હું શું કહું, પૈસા લેવા આવ્યો.
હા, બધા પૈસા
તમને આલેલા નહીં?
પૈસા આ તો મેલ નહીં પડે પૈસા.
હું મહિનો મહિનો વાયદો રહેવા નહીં હો. પૈસા મારે જોવી એટલે જોવી,
પણ બીજો બે મહિનો કીધો, દાડા કો બે દાડા માલ દઈ પૈસા,
એટલો બધો હું નહીં ટકવાનો. મારે પૈસા જોવી, થોડા ટાઈમમાં પૈસા જોવી.
બે દાડા પૂરી ટકવાના યાર.
હાય હાય, બે મહિના નહીં મેળાવે.
આ તેરે નામ કા ગરગુલિયા પાડું. અલા બે બે દાડા કહું યાર.
હાય હાય, બે મહિના નહીં મેળાવે.
તમે જો
બે કલાકમાં, બે કલાકમાં આવશો ને?
બે, હા બે કલાકમાં આવું, બે કલાકમાં આવું.
પૈસા આવી જાવ તો ઘેર.
બરોબર.
હો, અને ફોન બોન નહીં કરવાની પાછો આપણું છું બધોય પાછો. તમે શું, હું તમને શું બેરો લાગુ છું?
બે દિવસ ચિંતા. ના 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 ના, વાત સાચી.
બેરો બેરો સમજતા હોય તો ભૂલી જાજો પા, બધું સંભળાય પાહું મને.
તમે ચો બે રાખો, તમે તો હરખું આપણો.
હો હા. એટલે મેઠાજી
લે તારી કયો નવરો પડી ગયો લે.
શું શું હું આવ્યો તો તમારા ઘેર આવ્યો તો.
ક્યાં આયા તા?
આ મૂર્ખો એક તો ઓપડે ઓછું, મારે કેટલું એના કોનમાં બરેડા પાડવા આવે.
શું કરવા આયા તા?
હું હું કોમથી આવ્યો તો, કોમથી
હા એવું છે એમ,
હું પૈસા લેવા આવ્યો છું.
એવું છે એમ. મારા ઓળખ્યા ઓને ઓને આ બેરો છે એના કરતા કોણ કપાઈ નાખ્યો તો સારું હતું ધડમથી. અરે હેરાન તો ના કરો, પૈસા આલીને અમે તો મૂર્ખમી એવી કરી છે ને, પૈસા લઈને દરરોજ ઓને કોણમાં કેવું પડે. લો
બેડાજી તમે
શેનો હપ્તો આવ્યો છે? અલે હપ્તો શેનો આવ્યો છે?
એક કિતાબ એમનો કોણ બોન હમણાં
અલ્યા શું તમે કોનમાં ઈકારીઓ કરો છો બોલતા બોલતા સોલી?
તમે ઓપડો તો બધું કહો,
શું કહો છો?
શેનો હપ્તો આવ્યો છે?
હા, પેલી ગાડી કોણ લાવી છે એમ? એ તો શી ખબર કોણ લાવી, મને ખબર નહીં.
મરે મરે મને કોણમાં કીધું તો ના મેળા, ઓને લે કોક કરાવો લે, ઓને ઓને પેલા ભૂંગળો ભૂંગળો લાયા લો. અને ખાઈને આવ્યા તમે?
ના રે, હવે ઠંડીનું નવાય, હવે ઠંડીનું કોણ નાવે?
એટલે તારી ઓને કોણમાં કેમ મૂચે એમને એમ કહું છું.
ઠરી જો ઠરી.
કેટલાનો હપ્તો આવ્યો છે?
હવે શી ખબર પેલા બારલા ક્ષેત્રમાં શું આવ્યું મને ખબર નહીં. હું તો પૈસા લેવા આવ્યો છું.
એ તારી તારી આ મૂર્ખો રહ્યો ને મૂર્ખો જ રહ્યો. આ મૂર્ખો છે ને પાછો બે રોય છે, એટલે જાઉં છું હવે.
અરે કાલ પૈસા લેવા આવી જઈશ હો.
હવે એ ડોશી કની જતી રહી મને એવું ખબર. હું ડોશી બોશીની વાર નહીં રાખતો. હું ખાલી હું પૈસા લેવા આવ્યો છું, હું ડોશી બોશીની વાર નહીં રાખતો.
મારું મગજ સારું ટોર્ચર કરી રહ્યો, પણ હમણાં એક થાપે હમણાં હમણાં દોત પાડી નાખી મોન. હા
ચાણા દોવા છે પૈસા.
હું કહો છો?
એક થાપે હમણાં મને હમણાં વાપરો તો કઈ નહીં, વધાર થાય છે વધાર, સમજ્યા?
દૂધનો વધારો થયો છે એમ?
હમ
મને તો ખબર નહીં, હું ભેંસ નહીં રાખતો, ખબર છે?
હાલો અંદર આવતો. શંભુજી, એ શંભુજી,
સાહેબ,
લે હું છું.
મેઠાજી,
ઓ આવો નોમ નો.
આવો રામ રામ. ચમ મેડાજી આટલું બધું મોડું કર્યું?
એટલે અરે રે, અડધી રાત મારે લેવી પડી છે.
ચમ ભાઈ?
તમને ખબર છે કે રાતનો ઠંડીનો ચોલ નીકળતો જ નહીં.
ના ના ના, વાત સાચી છે. તેમાં તાર મુએ.
પણ પેલા આપડા બેરોજી રહ્યા ને, એ બેરીઓ રહ્યો, એને હું બેરીઓ જ કહું છું, બરોબર?
હા હા, ના ના, એવું ના કહેવાય આપણે. હા
આમ તો બેરોજી કહું છું, ઘણોય મોન આલું, પણ આજે મગજ એની મારું સટકાઈ નાખ્યું છે ને, એટલે મારે એને બેરીઓ કેવો છે.
બરાબર. હા હા, ના ના, એવું ના કહેવાય તો મગજ ચમ છટકાયું?
એટલે આ હું પૈસા લાવ્યો હતો, બરોબર?
બરાબર.
એકદાર ભત્રીજો અમારે નતો બાઇક લઈને પડ્યો, તાણે મેં દસ હજાર રૂપિયા એની જોડે લીધા હતા ઉતાવળમાં, કારણ કે તમારા જોડે આવે એવો સમય નતો મારા જોડે.
ઓય લીધા હતા બરાબર. ઓય ખરું.
એટલે હું દસ હજાર રૂપિયા લઈ ઉછીના લઈને જતો રહ્યો હતો.
હમ
હવે ઈરા મારા જોડે આવ્યા હતા, એટલે આ મગજની નસ ખેંચી નાખી એની.
હમ પણ તો પૈસા માગતો ભાઈ નસ ખેંચે ને તાણ.
હે,
પૈસા માગતો નસ ના ખેંચે?
એટલે એમાં એવું નહીં, એમાં આપણે ક એ વાપરતું નહીં પાવું.
હા હમ હા, એ વાત સાચી.
હા, આપણે ગયે શું ને એ શું એ ગાય ને એવું બધું, બરોબર?
ઈ ઈ હા ખરું ખરું વાત. તમે પાછા શું તો વોટ પપડાવતા છો કે આજ નહીં તો કાલ પડતો એને વળી ઋષિ બળતો છે, એવું થાય પાછું?
હા હા હોય, ખાલી આપણે કરે ને તો એ હું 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 એટલે વાપરાય ખાલી હું કરા જ ધરે મેલો એક કોણ પટાની દઈશ.
હા ખરું વાત સાચી. એને મને બોલે. હા હા બરાબર. વાત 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 સાચી વાત. ના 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 ના, એવું ના કરાય, એવું ના કરાય, એવું ના ના, એવું અળવું ના કરે.
હમણાં કોક મારા મોઢામાંથી હળવું નીકળી જાય. અને બીજું શું કહેતા ખબર હે?
હા બોલો બોલો.
હવે દસ હજાર રૂપિયા મારે જોયું છે, તે તમે હવાર કરી આલજો, તેના મોટા માથે છોડવા છે મારે.
હમ ના, મોટા માણસ છોડવાના. કાલ દસ વાગે હું તમારે પૈસા દસ હજાર રૂપિયા આલીશ અને તમારે સુખ શાંતિ આલી દેવા.
હા, કશું વાંધો હો, સારું હળો, હું જઉં હો, કારણ કે એ ભત્રીજો ક્યારે એકલો ઊંચો છે ને, મારો ઓળશો કોઈ ચોરી બોરી કરવા ના જતો રહે, મારે ઓર રાખવી પડે ભાઈ હવે.
બરાબર? એમાં તમારે ચિંતા નહીં કરવાની. હા જો તમે ચિંતા ના કરજો હો. હા હા હા, ના ચોરી કરે પાછો
હમ કારણ કે પહેલાની ટેવ ઈ ભૂલ્યો નહીં હજુ.
એમ તો મેડાજી તમે પાછા આમ ચોરી બોરી કરતા નહીં આમ?
હોય ના, હવે થોડી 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 આબરૂ વધી છે ને, એ જવા દેવાની નહીં.
હે હા હા, જવા થોડું લોબી કરવાની.
હો હો, લોબી લોબી આટલી લોબી કરવી.
હારું હો, અહીં આવજો. હા ના, વધારે લોબી કરવાની, એક રાશવા લોબી કરો.
હ, મારું શું કેવું છે ખબર છે?
હા
હવે તો આબરૂ તો મારી બહુ મોટી થઈ ગઈ છે, એટલે પેલો ઉઠે પેલા આબરૂના કોકરા ના કરી નાખે ને, એટલે મને દસ હજાર દસ દસ હજાર રૂપિયા આલજો.
બરાબર બરાબર. કાલ તમે દસ વાગે મળી જાય, ચિંતા કરશે હો.
હો, આવજો, તઈ શાંતિ હો, એ સુખી થાય એ હા એ હા
હારું હારું હો, એ હારું હારું હો, એ હારું હો, એ આશ્વિન જાજો હો. ચો આથડતા બાથડતા ના.
હા. હવારે એને દસ વાગે તો દસ હજારમાં પટકી નાખીશ, પણ એને મારું મગજ ખાધું છે ને, એટલે મને હાટું તો વાળીશ. પૈસા લેવા દે પછી વાત એની. પછી બે ઉભા બેડા ને બે ભોડા છોડવા. હા.
આ મારું પાંચસો પાટણ. હા.